તમે ક્યારે વિચાર્યું છે કે એક જ ઘરમાં, એક જ મા બાપના સંસ્કાર નીચે મોટા થયેલા ભાઈ બહેનોમાં આટલા બધા ઝઘડા અને મનભેદ કેમ થતા હોય છે? આ માત્ર નફરતની વાત નથી, આ તો એમના મનની કોઈ ઊંડી ગાંઠ છે. વાત રમકડા કે પેલા ટીવીના રિમોટ માટે થતી માથાકૂટની છે જ નહીં. આ તો બસ એક ખેંચતાણ છે, પ્રેમ પામવાની, કોઈનું ધ્યાન પોતાની તરફ રાખવાની અને એમના માટે ખાસ બની રહેવાની. ઘરમાં જ્યારે એક નાનું મહેમાન આવે ને, ત્યારે મોટા બાળકને એવું લાગવા માંડે છે કે જાણે એનું મહત્વ ઓછું થઈ ગયું છે. પણ મનમાં ક્યાંક એક ડર ઘર કરી જાય છે કે શું મને મળતો પ્રેમ પહેલા જેવો જ રહેશે? આપણે જેને ઝઘડો સમજીએ છીએ એ ખરેખર તો સંબંધ જોડવા માટેની એક તડપ હોય છે. જાણે દિલની અંદરથી એક જ અવાજ આવતો હોય, મને જો નહીં, મને સમજ, મારી વાત સાંભળ અને મને પણ તારો જ ગણ. પણ સાચો ચમત્કાર તો ત્યારે થાય છે જ્યારે દિવસની થોડી પળો માટે પણ દરેક બાળકને એવો અહેસાસ થાય કે હા, મારી પણ કોઈ નોંધ લે છે. અને જ્યારે સરખામણીની આ દોડ પૂરી થાય છે, ત્યારે દિલ હરીફાઈ કરવાનું છોડીને પોતાના ઘા રૂઝાવવાની શરૂઆત કરે છે. જ્યારે બાળકો એકબીજાની સામે લડવાને બદલે એક ટીમ બનીને કામ કરવાનું શીખી જાય છે, ત્યારે એમની વચ્ચેની નાની નાની ખટપટ ધીમે ધીમે પ્રેમમાં બદલાઈ જાય છે. જો આ વાતથી તમને બાળકોને સમજવામાં મદદ મળી હોય, તો પેરેન્ટિંગની આવી જ ટિપ્સ માટે ફોલો કરવાનું ભૂલતા નહીં.